છું રેડી એન્ડ અહીંયા અમારા સાસુમાં પણ રેડી થઈ ગયા છે. આ સાઈડ અમારા હબીજી પણ જાણી જોઈને રમવાની, કમ્પ્લીટ ગેમ રમવાની એવી. કેટલો ચસ્કો છે માણસનો, બોલો, હોટલમાં ખાવાનો.
તારે તારે ખાવાનું નહીં?
મારે તો શું ઈચ્છા, પણ મને આજ ઈચ્છા નથી, આજ તમારી. હેલો દોસ્તો, good afternoon, welcome back to my new vlog. સ્વાગત છે તમારું આજના મારા મસ્ત મજાના ફ્રેશ વ્લોગમાં. તો ગાઈઝ, આજે હું થઈ ગઈ છું રેડી એન્ડ અમારે લોકોને જવાનું છે આજે મેરેજમાં. એટલે મેરેજ એટલે અમારી સોસાયટીમાં જ છે, તો ત્યાં મારે જમવા માટે જવાનું છે. તો એના માટે હું થઈ ગઈ છું રેડી એન્ડ અહીંયા અમારા સાસુમાં પણ રેડી થઈ ગયા છે. આ સાઈડ અમારા હબીજી પણ બેઠા છે. તો અમે લોકો હવે અમે જઈએ છીએ જમવા માટે. તો બસ તમે કન્ટિન્યુ વ્લોગમાં બનેલા રહો આજના દિવસ. બસ અમારે અહીંયા સામે મેરેજ છે, તો બસ હું હમણાં તમને કહ્યું કે અમારે મેરેજમાં જમવા માટે જવાનું છે, તો અહીંયા જ બસ જમણવારને એવું ચાલી રહ્યું છે. તો ગાઈઝ, આ છે અમારી આજની બ્રાઇડલ, જેને તૈયાર કરી રહ્યા છે હિરલબેન. બહુ સારો એવો મેકઅપ કરે છે. હેલો, કોઈને ઓર્ડર આપવો હોય તો કહેજો. જોઈ શકો છો કેટલી મસ્ત. એન્ડ આ એક બીજી બેન છે, એને રેડી કરી દીધી છે. બહુ જ લિપસ્ટિક ખાઈ ગઈ. સરસ સરસ, મસ્ત તૈયાર કરી હો.
મોકલી દો, મોકલી દો.
Good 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 evening. અત્યારે સાંજના વાગ્યા છે 6 એન્ડ અમે લોકો ગાડી લઈને નીકળી ગયા છીએ બહાર, કેમ કે અત્યારે જવું છે અમારે થોડી ખરીદી એવું કરવાનું હતું. એટલે કે જમવાનું બી છે, બહાર હોટલમાં જમીશું એન્ડ પછી થોડી શું લેવાનું, શાકભાજી એવું નહીં સુનિલ? હા, શાકભાજી બિલકુલ પતી ગયું છે.
શાકભાજી લેવાનું.
રોજ ડેલી ટિફિન બનાવવાનું હોય સુનિલનું સવારે, એટલે ટિફિન માટે જોઈએ છે. તો શાકભાજી છે નહીં, તો એટલા માટે થોડું શાકભાજી લઈ આવીએ. સુનિલને હોટલમાં ખાવું છે. કેટલો ચસ્કો છે માણસનો, બોલો, હોટલમાં ખાવાનો.
તારે તારે ખાવાનું નહીં?
મારે તો શું ઈચ્છા, પણ મને આજ ઈચ્છા નથી, આજ તમારી વધારે ઈચ્છા છે કે આજ જવું છે. શું કેવું સુનિલ?
હા, સાચી વાત.
બરાબર. તો બસ તમે બ્લોગમાં લાગેલા રહો એન્ડ મારી ચેનલને લાઈક કરો, શેર કરો એન્ડ સબસ્ક્રાઈબ કરો. વધુ ને વધુ લોકોમાં અમારી ચેનલને શેર કરો. વિડીયો જો સારા લાગતા હોય તો લાઈક કરવાનું ભૂલતા નહીં. શેર કરો તમારા ફેમિલી મેમ્બર્સમાં એન્ડ સપોર્ટ કરો. તો બસ કન્ટિન્યુ વ્લોગમાં લાગેલા રહો.
હા,
બસ હવે શાકભાજી એવું ગાઈઝ અમે લઈ લીધું છે. હવે અમે લોકો જઈએ છીએ જમવા માટે. અને રસ્તામાંથી મને ફુગ્ગો મળ્યો, જુઓ, સુનીલે લઈ આપ્યો મને રમવા માટે.
ફુગ્ગો.
હું રોતી હતી ને એટલે હું રોતી હતી ને તે સુનિલ કે, હું રોતી હતી ને તે સુનિલ કે તું સોની રે, હું તને લઈ આલું ફુગ્ગો.
શું મંગાવું છે?
તો ગાઈઝ, અમે આવી ગયા છીએ હોટલમાં જમવા માટે. ડિસાઈડ કરીને શું મંગાવું?
જોઈ લેજો આમાંથી શું છે.
શું મંગાવું?
જોઈએ, થોડું વિચારીએ શું મંગાવીએ છે.
હોટેલ બહુ સારી, મસ્ત છે, સુંદર પેટર્ન. હમણાં જ નવું રિનોવેશન કર્યું હો સુનિલ આ લોકોએ.
નવું રિનોવેશન કર્યું છે.
મસ્ત. તો ગાઈઝ, બસ ફાઇનલી અમે ઘરે આવી ગયા છીએ, બહાર ફરીને, એન્જોય કરીને. આજનો ડે અમે ફૂલ એન્જોય કર્યો, મસ્તી કરી. તમને કેવો લાગ્યો અમારો વ્લોગ? તો લાઈક કરજો, કોમેન્ટ કરજો. એક એક ગેમ ખેલીએ. સુનિલ એવું કહે છે કે ખબર છે કે અમે એકબીજાની આંખોમાં જોવાનું એન્ડ કેવું ખબર સુનિલ, આપણે એકબીજાની આંખમાં જોવાનું, જેની આંખ પલકારો કરી જાય ને એ હારી ગયું.
હમ. એવું?
બરાબર? ચલો, તમે આ સામે જો એકદમ. જોઈ જોઈ નહીં કરવાનું, કમ્પ્લીટ ગેમ રમવાની, એવી ચીટિંગ નહીં કરવાની સુનિલ.
સારું.
કમ્પ્લીટ. એવું નહીં યાર, આવું હાથે કરીને કેમ કરો છો?
હારું, હા.
એક એક સ્થિર જોવાનું સામે, હલાવાની નહીં.
તારી પલકી ગઈ છે.
મારી જોઈ નહીં પલકી, જાઓ આમ.
પલકી ગઈ તારી.
પાણી આવી ગયું ને તમારા આંખમાં, બોલો.
હમ.
જો ગાઈસ, ચીટિંગ કરે છે, બિલકુલ ચીટિંગ કરે છે. ચીટર માણસ છે, ચીટર. તો બસ ગાઈઝ, અહીંયા આપણે વ્લોગનો એન્ડ કરીએ. તમને મારો વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો એન્ડ કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. એન્ડ સબસ્ક્રાઈબ તો તમે જરૂરથી કરજો. મળીએ કાલે એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય.